એના પોલીસ કમિશનર પોતે તપાસ કરી રહ્યા છે આવી ગયું કોંગ્રેસ પાર્ટીના આગેવાનો મારફત એ પણ વાત કરવામાં આવી કે ભૂતકાળમાં જે મ્યુનિસિપાલિટી કમિશનર હતા એના જ તપાસ અધિકારી તરીકે નીમવામાં આવ્યા હોય તો જેના નેજા હેઠળ ભ્રષ્ટાચાર થયો હોય એ જ અધિકારી તપાસ અધિકારી તરીકે હોય તો એની તટસ્થ તપાસ થાય નહીં અને ગુજરાતની અંદર જે પોલીસ વિભાગમાં તપાસમાં જેનું સારું નામ છે લોકોને જેના ઉપર ભરોસો છે એવા આઈપીએસ અધિકારીને તપાસ સોંપવામાં આવે મ્યુનિસિપાલટી કમિશનરની જે તપાસ હોય એની અંદર ગુજરાતમાં જે પંચાયતી પંચાયતમાંથી કે જે વિભાગમાંથી રેવન્યુ વિભાગ હોય કે જે વિભાગમાંથી પીડિતના વકીલો અને પીડિત પરિવારો જે અધિકારીની માગણી કરે એ અધિકારીને અધિકારીને તપાસ સોંપવામાં આવે એ વાત પણ અમે કરી છે પોલીસ કમિશનરે પૂરી ખાતરી આપી છે અમે એ પણ કહ્યું છે એમણે કે ભૂતકાળની અંદર જગદીશ અને જેવા કમિશનર એ રાજકોટની અંદર લોકોના દિલ જીતીને ગયા હતા અને સારું કામ કરીને ગયા હતા એવીને એવી અપેક્ષા બ્રિજેશ જાયા અમે તમારી પાસે રાખીએ છીએ કે જે રીતે લોકો જગદીશ જગદીશને યાદ કરે છે એવા એવા તમને આવનાર ભવિષ્ય તમને યાદ કરે પ્રમાણે એમની વાત કરવામાં આવી છે એમને પૂરી તપાસ થઈ અને ન્યાય મળે એ વાતની અમને ખાતરી આપી છે પીડિત પરિવારના સભ્યોએ પણ જે અમને ખુલ્લા મનથી જે સમસ્યા હતી એ સમસ્યા એમને કહી છે અને પૂરેપૂરો પરિવારોને ન્યાય મળે એ માટે અમને ખાતરી આપી છે મેં પોતે એ પણ કહ્યું છે કે આ મામલો એ ગુજરાત સરકારનો ગુજરાતના અધિકારીઓને ગુજરાતના ભ્રષ્ટાચાર લોકો છે આ મામલો સરકાર સુધી ન પહોંચે અને ગુજરાતની બદનામી કેન્દ્ર સુધી ન જાય અમે વાત કરી છે અને કહ્યું છે કે આ વાત અમે આટલાથી પૂરો ન્યાય મળે એવા પ્રયત્નો રહેશે અમારો આભાર સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઈક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો